વલસાડ જિલ્લાનું કપરાડા રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે. કપરાડામાં રાજ્યમાં સૌથી વધુ વરસાદ વરસતો હોવાથી ચોમાસા દરમિયાન કપરાડાનો વિસ્તાર અહીં આવતા લોકો માટે સ્વર્ગ સમૂહ લાગે છે. જોકે આ વિસ્તારના નદી નાળા કિનારે રહેતા લોકો માટે ચોમાસાના ચાર મહિના અત્યંત મુશ્કેલી અને જીવને જોખમમાં મૂકી પસાર કરવા પડી રહ્યા છે. નાની પલસાણા ગામની પણ મોટી સમસ્યા છે. ગામ વચ્ચેથી વહેતી નદી પર પુલના અભાવે લોકો જિંદગી જોખમમાં મૂકી ટાયર ટ્યુબના સહારે નદી પસાર કરવા મજબૂર છે. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કપરાડા તાલુકાના નાની પલસાણ ગામના લોકો ચોમાસાના ચાર મહિના જીવને જોખમમાં મૂકી પસાર કરવા મજબૂર છે. ગામ વચ્ચેથી પસાર થતી દમણગંગા નદી પર પુલ કે કોઝવેના અભાવે આ ગામના લોકો રોજ જીવને મુઠ્ઠીમાં લઈ ઘરેથી નીકળે છે. નાની પલસાણ ગામ વચ્ચેથી દમણગંગા નદી પસાર થાય છે. જિલ્લાની સૌથી મોટી નદી હોવાથી દમણગંગા નદીમાં ચોમાસામાં ચાર મહિના પાણીનો ધસમસતો પ્રવાહ વહે છે. આથી દમણગંગા નદીને કારણે નાની પલસાણ ગામ બે ભાગોમાં વહેંચાઈ જાય છે. ગામના નદીના એક તરફના ભાગમાં આવેલ ગવડુપાડા ફળિયામાં ગવડુપાડા ફળિયામાં પચાસથી સાહીઠ પરિવારોના ત્રણસોથી વધુ સભ્યો ગામના મુખ્ય ભાગ સુધી આવવા ચોમાસાના ચાર મહિના ટાયર ટ્યુબના સહારે આ નદી પસાર કરવા મજબૂર છે. આ ફળિયાના લોકોએ મૂળ ગામ સુધી જવા કોઈ પુલ કે અન્ય રસ્તાના અભાવે કોઈ વાહનો લઈને નહીં, પરંતુ હવા ભરેલી ટાયરની ટ્યુબ લઈને નીકળવું પડે છે અને લોકો આવી જ રીતે આ નદી પસાર કરવા મજબૂર બન્યા રહ્યા છે. આ ફળિયાના લોકોએ રોજિંદા તમામ કામો માટે નદીની સામે પસાર પાર જવું પડે છે. દુકાન સુધી જવા કે સામાન લેવા પણ લોકોએ આ આવી જ રીતે આ ટાયર ટ્યુબના ભરોસે રહેવું પડે છે. એટલું જ નહીં, જ્યારે મેડિકલ ઇમરજન્સી હોય કે કોઈ દર્દીને નદીના સામે પાર લઈ જવું હોય ત્યારે પણ એકસો આઠ કે અન્ય કોઈ મદદ રસ્તાથી નહીં મળી શકતા લોકોએ આવી જ રીતે આ ટ્યુબ પર દર્દીને લઈ અને નદી પસાર કરવી પડે છે. ગામનું સ્મશાન પણ નદીની સામે પાર હોવાથી ચોમાસાના કોઈના અવસાન બાદ અંતિમ યાત્રા પણ આવી જ રીતે ટાયર ટ્યુબના સહારે કાઢવા લોકો મજબૂર છે. આથી વર્ષોની આ સમસ્યાથી પીડાતા લોકો હવે દમણગંગા નદી પર નાનો પુલ કે કોઝવે બનાવવાની માંગ કરી રહ્યા છે.
મારું નામ વિઠ્ઠલભાઈ મંગળુભાઈ ધૂમ, ગામ નાની પલસાણ. હું નદીને આ આ પાર અમને મારા ગામના કમસે કમ પચાસથી સાઠ ઘરો નદીની પેલી પાર છે. એ લોકોને જવા આવવા માટે આ ટૂંકનો સહારા સિવાય બીજો કોઈ ઉપાય નહીં મળે. તો એ લોકો રાશનની દુકાનમાં આવે, રાશન લે ને ટૂંક પર બાંધીને પેલી પાર લઈ જાય. તો એ લોકોને એટલી તકલીફ છે કે રોહિયાળ જંગલનું ફળિયું મોર ચૌડા છે, ત્યાં લગી મેન રસ્તો છે, તો એ લોકોને ત્યાંથી પણ જવા જવા આવવા માટે કોઈ ઉપાય નહીં, રસ્તાનો એ સુવિધા નહીં. તો એ લોકો માટે ખરેખર સરકારને અમારી એક જ વિનંતી છે કે કોઝવે કમ કોઝવે અથવા તો પુલ બનાવી આપે તો અમારા નાની પલસાણ ગામના જે ગોળપાડા ફળિયું કરીને અમે આ ફળિયાને છે એ લોકોને જવા આવવા માટે પુલ બનાવી આપે અથવા તો કોઝવે બનાવી આપે, આ લોકોની સમસ્યા પૂરી થાય. ને અમારે સ્મશાન અમારી નદીની પેલી બાજુ છે, તો સ્મશાનમાં લઈ જવા માટે અમે ઘરેથી મૃત્યુ જે થયેલો એને લઈ આવીએ નદી લગી, પછી કમસે કમ બેથી ત્રણ ટૂંપો બાંધીને એના પર મયત બાંધીએ ને પેલી પાર લઈ જાય. જેને તરતા આવડે એ એમની હાથે જાય ને તો પછી બાકીના નદીના આ બાજુ જ રહે. તો અમારી સરકારને એ જ વિનંતી કે અમાર એ પચાસથી સાઠ ઘેરો નદીની પેલી પાર છે, તો એ લોકોને કોઝવે અથવા તો પુલ બનાવે તો એ લોકોની સમસ્યા દૂર થાય.